દક્ષિણ ગુજરાત બાદ હવે ઉત્તર ગુજરાતનો વારો જોવા મળી રહ્યો છે. મહેસાણામાં ભારે વરસાદ બાદ પાણી ભરાઈ ગયા છે. તો મહેસાણામાં વહેલી સવારથી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. વરસાદી વાતાવરણ વચ્ચે મહેસાણાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો મહેસાણા રાધનપુર રોડ પરનું ગોપીનાળું પાણીમાં ગરકાવ થયું છે. મહેસાણા મહાનગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન ખાડે ગયો હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. તો દક્ષિણ ગુજરાત બાદ હવે ઉત્તર ગુજરાતનો વારો હોય તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. મહેસાણામાં વહેલી સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે. તો પ્રી મોન્સૂનની કામગીરીને લઈને પણ અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે, કારણ કે રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. તો જે ગોપીનાળું હોય તેમાં પણ પાણી ભરાઈ ગયું છે. તેના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સંવાદદાતા કેતન અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, મહેસાણામાં એક તરફ અનરાધાર વરસાદ, બીજી તરફ પ્રી મોન્સૂનની કામગીરીને લઈને અનેક સવાલ.
ચોક્કસથી જણાવી દઉં કે મહેસાણામાં સામાન્ય વરસાદ વરસે તેવા સમયે જ મહેસાણાના મોટાભાગના જે રસ્તાઓ હોય છે તે પાણી પાણી થયા છે. ખાસ વાત કરવી હોય તો મહેસાણાનું ગોપીનાળું હોય છે તે સામાન્ય વરસાદમાં જ ભરાઈ જતું હોય છે કે એક બાજુ ગોપીનાળું હોય છે તે ભરાઈ જતા ચોક્કસથી જે વાહન ચાલકો હોય છે તે હેરાન પરેશાન થતા હોય છે. આજે પણ સામાન્ય વરસાદમાં જે ગોપીનાળું હોય છે તે ભરાઈ જતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા હતા, કેમ કે એક બાજુ જે ગોપીનાળું ભરાઈ જતા ચોક્કસથી બીજી બાજુ ગોપીનાળું ચાલુ હોય છે, પરંતુ એમાં ભારે ટ્રાફિક જામ સર્જાય છે. એટલે મહેસાણા એકમાંથી બેમાં જવું હોય તો બેમાંથી એકમાં જવું હોય તો ભારે જે લોકો હોય છે, વાહન ચાલકો હોય છે તેને હેરાનગતિ કરીને સામનો કરવો પડે છે. એટલે પ્રી મોન્સૂનની જે કામગીરી હોય એ ચોક્કસ ફેલ થઈ ગયો એવું લાગી રહ્યું છે, કારણ કે હજુ તો સામાન્ય વરસાદ વરસી રહ્યો છે તેવા સમયે જ વારંવાર જે પાણી ભરાવાની જે સમસ્યા હોય છે તે હાલમાં દેખાઈ રહી છે.
જી કેતન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. સૌરાષ્ટ્ર ઉપરાંત કચ્છમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ભચાઉ, રાપર, માંડવી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ભચાઉના નરા તેમજ આસપાસના વિસ્તારમાં વરસાદ ખાબક્યો છે. રાપરના ગેડીમાં વરસાદ નોંધાયો છે. તો માંડવી તાલુકાના નાના આસંબિયા તેમજ આસપાસના વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદથી ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. તો કચ્છ માંડવીના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં સતત વરસાદ વરસી રહ્યો છે. તો વરસાદ વરસવાને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો લોકોને ગરમીથી આંશિક રાહત પ્રાપ્ત થઈ છે. રોડ રસ્તા પર જાણે નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. તો કચ્છ માંડવીમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે. આ તરફ ભચાઉ, રાપર, માંડવી તાલુકામાં વરસાદ ખાબકી રહ્યો છે. તો રોડ રસ્તા પર જાણે નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. સંવાદદાતા મેહુલ અમારી સાથે જોડાઈ ગયા છે. મેહુલ, કચ્છ માંડવીમાં અત્યારે કયા પ્રકારનું વાતાવરણ?
જી, ચોક્કસથી વાત કરીએ તો હાલ સમગ્ર કચ્છમાં છે તે વરસાદી માહોલ સર્જાયો છે. ભચાઉ, રાપર, માંડવી તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પાસે હાલ વરસાદ વરસી રહ્યો છે. ભચાઉના નારા તેમજ આસપાસના વિસ્તારોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે. તો રાપરમાં જોરદાર ઝાપટું વરસ્યું હતું ત્યારે રાપરની બજારોમાં પાણી વહેતા થયા હતા. તો રાપર તાલુકાના ગેડીમાં પણ વરસાદ છે તે વરસી રહ્યો છે. માંડવી તાલુકાના નાના આસંબિયા તેમજ આસપાસનો વિસ્તાર છે ત્યાં પાસે હાલ વરસાદ છે તે વરસી રહ્યો છે.
જી મેહુલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
સુરતમાં વહેલી સવારથી મેઘાની તોફાની ઇનિંગ જોવા મળી રહી છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ઉધના નવસારી રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સ્થાનિક દુકાનદારોના ધંધા વેપાર ઉપર પણ માઠી અસર વર્તાઈ છે. તો વરસાદી પાણીની સાથે ગટરિયા પાણી બેક મારતા લોકોની મુશ્કેલી વધી ગઈ છે. ઔદ્યોગિક એકમોનું રંગીન પાણી પણ વરસાદી પાણીમાં ભળતા લોકોમાં ભય ફેલાયો છે. વરસાદી અને ઔદ્યોગિક એકમોના પાણીમાંથી પસાર થવામાં પણ લોકોને ભારે ચિંતા સતાવી રહી છે. જો પાણીમાંથી પસાર થાય તો ચામડીના રોગ થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. પાલિકા તંત્રની બેદરકારી કહો કે પછી લાપરવાહી, પાલિકા તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ફરી એકવાર ઉઘાડી પડી ગઈ છે.
આ મિલમાંથી કલરનું પાણી તો આ કોઈ પાછળ મિલ છે એનામાંથી આવે છે, એ તો એસએમસી વાળા જ ખ્યાલ કરી શકે કઈ જગ્યાથી આ પાણી નીકળે છે અને એકદમ ગરમ પાણી આવે છે ઓર એકદમ ફૂલ કલર વાળું છે. તમારી સામે જોઈ લો, આ બધું જ પાણી કલર વાળું થઈ ગયેલું છે. તેનો તો કંઈ કંઈ નિકાલ એમને અર્જન્ટ લાવવું જોઈએ, નહીં તો ચામડીના રોગો થવાની પૂરી શક્યતા છે.
અત્યારે હું અને અહીંના ધારાસભ્ય મનુભાઈ અને સમગ્ર ઉધના ઝોનની ટીમ નિરીક્ષણ કરવા આવ્યો છે. જે ઇન્ડસ્ટ્રીઝ મોન્સૂનનો લાભ લઈને અનટ્રીટેડ પાણી છોડી રહી છે, જીપીસીબીને પણ ટેલિફોનિક મેં અત્યારે જાણ કરી છે, તેને તાત્કાલિક ધોરણે ક્લોઝર આપે અને સુરતનું આરોગ્ય તંત્ર પણ તે ઇન્ડસ્ટ્રીઝમાં જે પાણી છોડી રહી છે તાત્કાલિક એની પર ક્લોઝર આપી એક્શન લે અને સીલ પણ મારવા પડે તો મારે.
સુરત શહેરમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. ઉધના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જ્યારે અન્ય વિસ્તારોમાં ધીમી ધારે છૂટો છવાયો વરસાદ ખાબકી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે મેઘાની છૂટી છવાઈ ઇનિંગ જોવા મળી છે. રસ્તાઓ પર સામાન્ય પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. ડિંડોલી ગરનાળામાં વરસાદી પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. સુરતના ઉધનાથી ડિંડોલી જવાનો અંડરપાસ રોડમાં ગરકાવ થયો છે અને પાણી ભરાઈ ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. મોડી રાત્રે થયેલા ભારે વરસાદના કારણે 3 ફૂટ કરતા વધુ પાણી ભરાઈ ગયા છે અને લોકોને પાણીમાંથી પસાર થવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્રના કર્મચારીઓ હાલ સ્થળ પર પહોંચી પાણીના નિકાલની વ્યવસ્થા કરી રહ્યા છે. જો કે પાણીનો પ્રવાહ ઓસરાતો હોવા છતાં સમસ્યા હજી યથાવત જોવા મળી રહી છે.
ફરી એકવાર વરસાદે ધમાકેદાર એન્ટ્રી સુરતમાં કરતાની સાથે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. ઉધનાથી ડિંડોલી જતો જે ઓવરબ્રિજ છે, ઓવરબ્રિજની નીચે પાણી ભરાઈ ગયા છે. પાણીનો નિકાલ કરવા મહાનગરપાલિકાના કર્મચારીઓ ઘૂંટણસમા પાણીમાં ઊભા છે અને પાણીનો નિકાલ કરી રહ્યા છે. જોકે ઓવરબ્રિજ તો બનાવવામાં આવ્યો છે, પણ અંડરબ્રિજ છે, અંડરબ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે કે રિક્ષા આવી રહી છે, એ રિક્ષા કેટલું પાણીમાંથી પસાર થઈ રહી છે. આ એ જ વિસ્તાર છે કે વરસાદી પાણી અને શહેરમાંથી પસાર થતી ખાડીઓ જ્યારે ઓવરફ્લો થાય છે ત્યારે અહીંયા પાણી ભરાઈ જતા છે. ત્યારે કહી શકાય હવામાન વિભાગની આગાહી વચ્ચે બીજા દિવસ એટલે કે ગઈકાલ બાદ ફરી એક વખત મોડી રાતથી શરૂ થયેલા વરસાદે સવાર થતાં વિરામ લીધો હતો, પણ ફરી એક વખત બપોર થતાની સાથે જ વરસાદે પોતાની ગતિ પકડી છે, જેને લઈને ફરી પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી રહી છે. દ્રશ્ય જોઈ શકાય છે કે 3થી 4 ફૂટ જેટલા પાણી ભરાયેલા છે અને મહાનગરપાલિકાના કર્મચારીઓ ત્યાં ડ્રેનેજ લાઇન છે કે જ્યાં કચરો આવી જતા તે કચરો સાફ કરી પાણીનો નિકાલ થાય તે પ્રકારની વ્યવસ્થા કરી રહ્યા છે. જોકે વરસાદી પાણી અને ખાડીને લઈને જે સુરતમાં રેલ આવી હતી, એટલે કે સ્માર્ટ સિટી હવે સ્વિમિંગ પુલ સિટી બની રહી હતી, રેડ સિટી બની રહી હતી, તેને લઈને ગઈકાલે એક મહત્વની બેઠક યોજવામાં આવી હતી. પણ બેઠકના જ 12 કલાકમાં સુરત ફરી એક વખત પાણી પાણી થયેલું જોવા મળી રહ્યું છે. Kirtesh Patel, News18 Gujarati, Surat.
સુરતમાં ફરી એકવાર મેઘરાજાની પધરામણી થઈ છે. વહેલી સવારથી શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. સુરતમાં વરસાદના કારણે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. પાણીની સમસ્યાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કતારગામ વિસ્તારમાં પાણી ભરાયા, જેથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અગાઉ વરસાદના કારણે સુરતના અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા. પાણી ભરાવાને કારણે લોકોમાં રોષ જોવા મળ્યો હતો. તો સુરતમાં સામાન્ય વરસાદમાં પાણી તો ભરાશે જ. કતારગામમાં સામાન્ય વરસાદમાં રસ્તા પાણી પાણી થઈ ગયા છે. સુરત મનપા પાસે નથી આ પાણીનો તોડ, ત્યારે રસ્તાઓ પાણીમાં મગ્ન અને કતારગામના દ્રશ્યો સામે આવ્યા છે. તાપી જિલ્લામાં સતત વરસાદી માહોલ વચ્ચે વાલોડના દેગામ ગામે વ્યારા, બાજીપુરા અને વાલોડને જોડતા કોઝવે પરથી કોતરનું પાણી ફરી વળતા લોકોને અવરજવર માટે હાલાકી પડી રહી છે. દર ચોમાસે અહીં કોઝવે પરથી પાણી ફરી વળતું હોય અને ઊંચો પુલ બનાવવામાં આવે તે જરૂરી છે. કોઝવે પરથી ચોમાસામાં પાણી ફરી વળતા લોકોને લાંબો ચકરાવો લેવા મજબૂર બન્યા છે. છોટાઉદેપુરના ચિચોડ ગામે સોકતા કોતરમાં ટ્રેક્ટર તણાયું હોવાની ઘટના બની. તો ગઈકાલે જોજ વિસ્તારમાં વરસેલા વરસાદને લઈને સોકતા કોતરમાં અચાનક પાણી આવ્યા હતા. ચિચોડ ગામનો યુવાન મિની ટ્રેક્ટર લઈને ખેતર ચારો લેવા માટે જતો હતો, ત્યારે સોકતા કોતરમાં ટ્રેક્ટર પસાર થતું હતું અને અચાનક પાણી આવી જતા ટ્રેક્ટર પાણીમાં ગરકાવ થયું. તો ટ્રેક્ટરનો ચાલક ટ્રેક્ટર મૂકી બહાર નીકળી જતા ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના રાવલ અને સૂર્યવદર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે ખેતીને ભારે અસર વર્તાઈ છે. સાની ડેમના પાણી ખેતરોમાં ફરી વળતા મગફળીનો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તો ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા 6 વર્ષથી ચાલુ સાની ડેમનું નિર્માણ હજી સુધી પૂર્ણ ન થતા નીચાણવાળા ખેતરોમાં સતત પાણી ભરાઈ રહ્યું છે. હવે ખેડૂતોની મુખ્ય માંગણી છે કે ડેમનું કામ વહેલી તકે પૂરું થાય, જેથી આવા નુકસાનથી બચી શકાય.
આજ 5-7 વર્ષથી તૂટલ હોવાને કારણે નીચાણવાળા વિસ્તારમાં અમારે ધોપ અને પાકમાં નુકસાની બહુ આવે છે. જેમ બને તેમ વહેલા તકે ડેમ રિપેર થાય તેવી અમારી અપેક્ષા છે, એવી અમે રજૂઆત કરીએ છીએ.
એ કાલે 3થી 4 ઇંચ વરસાદ આવેલો અને બધું આખો રોડ ગરકાવ થઈ જાય છે અને કોઈ પણ જાતનું અહીંયા કામ કંઈ થતું નથી. આપણે પાછળ જોઈ શકો છો કે જે અમારી મગફળી છે એ તમામ પાક નિષ્ફળ જાય એવી અત્યારે ભીતિ સેવાઈ રહી છે અને આમાં કાંઈ અમારે કોઈ જ પણ જાતની ઉપજ થતી નથી.
જે થોડો ઘણો 3-4 ઇંચ વરસાદ વરવાને કારણે પણ અમારા ખેતરું જે ગરકાવ થઈ જાય છે, એને કારણે આ પાક અમારું મગફળીનું વાવેલું છે એ ગુડી જાય છે. આ ગુડી જવાથી આ પાક અમારો નિષ્ફળ વયો જાય છે. અમે બીજી વખત આવી પણ છતાંય વરસાદને કારણે જે 4-5 ઇંચના કારણે અમારું નુકસાન છે, અમે બબે ત્રણ ત્રણ વર્ષ વાવવા છતાંય અમારો પાક અમને મળતો નથી. તો અમારા સરકારને એવું